तारे आपले एरिया सर्वे गोर सामने पासे ते सिंह पाणी का बस के होय नाही ठे लियाम के વાડીના શેડે ગોરે સાંભળે તેમ તે આપણે કાતરા લેવા આવ્યા હતા પણ એ તારે ફૂલ જોવી છે એ વાડીના શેડે ઘોરા સાંભળીના ફાયદા વિડીયો સારો લાગ્યો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો કેંગરામાં ફેરામ